નિશિત ખૂંટ તાલુકા પંચાયત સદસ્ય રાજકોટ. ગઈકાલે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ ભાવનગર હાઇવે રસ્તા રોકો આંદોલન કરવામાં આવેલ હતું. આ દરમિયાન ભાજપના આગેવાન અને તાલુકા પંચાયત સભ્ય ચેતનભાઈ પાણ દ્વારા એવું નિવેદન કરવામાં આવ્યું હતું કે આ ચૂંટણી નજીક આવતી હોવાથી કોંગ્રેસ દ્વારા આવા ખોટા આંદોલનો કરવામાં આવે છે. તો મારે ચેતનભાઈ પાણને એટલું કહેવાનું છે કે આ રાજકોટ ભાવનગર હાઇવે બાબતે મારી આગેવાનીમાં અનેકવાર રજૂઆત કરેલી છે. આપ અકીલાના માધ્યમથી જોઈ શકો છો કે ગયા દસમા મહિનામાં બે હજાર ચોવીસમાં પણ ખાડાઓમાં ભાજપની ઝંડીઓ ખોડીને મેં આંદોલન કરેલ હતું. ત્યારબાદ આ આ બે હજાર પચીસમાં ત્રીજા મહિનામાં કલેક્ટરશ્રીને રોડ રસ્તાની ખરાબ હાલત બાબતે પણ રજૂઆત કરેલ હતી. તો મારે આપને કહેવું છે કે જો ચોથા મહિનામાં આપ દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ હોય અને હવે ત્યારે તો ચોથા મહિનામાં ક્યાંય વરસાદ હોય છે, પાંચમા મહિનામાં વરસાદ હોય છે અને આપ હવે વરસાદનું બહાનું કાઢી અને ખોટા પ્રજાઓને તમે ગુમરાહ કરો છો. તમા અમે છેલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છે બે છેલ્લા બે વર્ષમાં અનેક રજૂઆત કરી છે. ભ્રષ્ટાચાર હોય, મોંઘવારી હોય, ખાતરના ભાવ વધારો હોય, ખેડૂત મુદ્દે આપે શું રજૂઆત કરી છે એ સામસામે ડિબેટ કરવામાં આવો ને. દસ દિવસમાં રાજકોટ ભાવનગર હાઈવેનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો ભાનુબેન અને પરસોત્તમભાઈ રૂપાલાના ઘરનો ઘેરાવ કરવાના છે. આ વાત ફાઇનલ છે. જય હિન્દ, જય ભારત.